ક્ષમા વગર કોઈને કોઈ કહેતી નહીં લ્યા.
હા માડી.
આજે બરોબર મુધાલ માતા બોલી શું સમો ચેવો લાભો છે મારા કને પડ્યું છે લ્યા.
માડી.
ઓવા માળી.
એ ભાઈ જીગા, નબળો સમય જતો રહ્યો.
માળી. માં. જતો રે માળી.
હું કહું છું કલ્પેશ, હા,
ઓવા માળી. હાચું માં, તે કાઢ્યો ને માળી.
અને હજી તો મા મહિનાની મારી બોલી છે.
બોલી છે માળી, બોલી છે.
તે ભરત 5 લાખનું દેવું લઈને ત્રણ બે ભત્રીજા કાકો 3-5 લાખનું દેવું લઈને ફરું છું.
ઓવા માળી,
હા માડી.
હે, પણ મા મહિનો બોલીશું, મા મહિના આવતા આવતા પૂરું ન કરી આલું મારું નામ માતા.
હાચું છે માળી. ઓવામાં.
વિશ્વા માડી.
હું બોલું છું?
હાચું છે માળી, તું બોલે પૂરું પાડશે.
હે, વધાવો આલ્યો હોય અને તારા ગણતરમાં તું ગણીને રાખ્યો હોય અને ભરત બરોબર 9 આલ્યા હોય, જગતમાં પૂરું ના કરવા મારું નામ ભલ માતા ના કહેવાય બેટા.
હાચું માં. ઓવામાં. સ માળી નવ.
પછી જીગા મારા માતાના થાય, જો મોનવીના થવા તમારા મારા મેળ નહીં આવે.
ના આવે ને માળી.
હું કહું સદાભાઈ,
હાચું છે માળી.
મોનવીના થવા મારા તમારા મેળ આવે
સાચું માડી.
ના માળી.
નહીં. તે હું તો આજે બોલીશું કાલે બોલીશું.
મામા.
હાચું માં.
હા, કે જીગા
ઓવામાં.
માડી.
આજકાલ કરતા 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 15 વર્ષ થઈ ગયો, ન્યા નથી આવતો ને પેલા.
હાચું માળી. નથી આવતો માળી.
હે,
ઓવામાં.
પીવણો પાકી ગયો,
પાકી જો માળી.
કલ્પે દોડતા કરી નાખ્યા.
કરી નાખ્યા ને માળી, કરી નાખ્યા, તે દોડતા તો કર્યા જ માળી.
અને મારા ભુવાજી પકડ પકડશો ને
હાચું માં.
તો તો ભરતભાઈ દેવનો ન્યા આવશે ને કે 100 વર્ષે નહીં આવું હું માતા કહું.
સાચી વાત છે માડી તો.
હાચું છે માળી.
હે, તે ભાઈ હોય, કાકો હોય કે બાપો હોય,
ઓવામાં. ઓવા માળી.
તો દેવનો ન્યા જોવો તો ભરત છોડી દેવું પડશે.
હાચું છે માળી.
સાચી વાત છે.
સદાભાઈ, જો મારો વેણ જોવતો હોય અને મારી જરૂર હોય તો હું કહું છોડી દેવું પડશે.
હાચું છે માન.
હા, અને તમે છોડીને એટલે ઊભા રહ્યા, એના પછી તમારા ઘેર ખેલી ખટકો થવા દીધો?
ઓવામાં. ના માં, એ દાડાનું નુકસાન બધું બંધ થઈ ગયું માળી.
હે, નહીં થવા દીધું ને કલ્પેશભાઈ?
એ દાડાનું બંધ થઈ ગયું બધું. ના માં.
આજકાલ કરતા 8 મહિના થયા.
8 મહિના થઈ રહ્યા માળી. નકર માળી.
નકર ભરત ઉડતું આવે ને 70,000 80,000 ને એવું ભરવાના આવે.
ઓવામાં એવું ને એવું જ હેડ્યું આવતું માળી, એવું ને એવું જ આવતું માં.
હે, આજ 8 મહિના થયા, હજી ખેલી ખટકો થવા દીધો નહીં, કોઈ વોચ આપવા દીધી
8 મહિના થઈ રહ્યા માળી.
મામા.
નહીં અને વોચ આપવા નહીં દો.
ના માં. બસ માળી.
તે નેજુ તમે હેનું લઈને આવ્યા છો, તમે જાણો છો, હું જાણતી નહીં.
હાચું છે માળી.
પણ તમારું હરખનું નેજુ હશે ને તમે મોન્યું છે ને તમે બોલ્યા છો કે મા
સાચું માડી.
ઓવામાં.
મને લાઈન પર ચડાવજે ને ધંધા પર ચડાવજે હું નેજુ લઈને તારું આવ્યો.
હાચું માં.
આવું બીજું? હા, મને ખબર નહીં, તમે મને કીધું છે આટલા દાડા કે હું નેજુ આમ આપને મોની છું, હે? પણ હું માતા એમ કહું છું કે માં મને શું ધંધો મળતો નહીં અને હું જો જઉં છું પાછો આવું છું, તે મને તું માતા ધંધો સેટ કરે તો હું તારું નેજુ લઈને હેડતો આવ્યો.
હાચું છે માં. હા એ માળી.
કલ્પેશ, હે, ત્યાં નેજુ લઈને આવ્યા છો ને બરોબર 9 મેં આલ્યા છે.
હોવે માં. હોવે માં. હાચું છે માળી, નવ આલ્યા છે.
મારા વેણની કદર કરજો, મને ભુવાન ના ઓળખતા,
હાચું છે માં.
મને ભુવાન ઓળખીને આવતો પ્રજા બધાને કહું છું કે મને ભુવાન ઓળખીને આવતા તો ભરતભાઈ મત આવજો, હે, અને મને જહુન ઓળખીને આવજો.
મત આવજો માળી. ઓવામાં.
અને જો તમારું પૂરું ન પાડવા આવું તો મારું નામ જહલ માતા ના કહેવાય.
હાચું માં. મામા
પછી મારી આ સભાનો આ મંડળનો ભરતભાઈ મારા પાવળિયા ઢોલીને ખૂબ મજા પડે.
માળી. મજા માળી.
હા, હું ઢોલ એકલાની શોખીન માતા છું.
હાચું છે માળી.
કલ્પેશ, જગતમાં કોઈ ના કરે એવું મને કરતા આવડે, પણ તમારો વિશ્વાસ હોય તો.
હાચું માં. ઓવામાં. હાચું છે માળી.
મને માતાનું કોઈ દોડતા એમને બધા આવડતું નહીં, પણ તમારો વિશ્વાસ બરોબર હોય ને મારા પર કદાચ વિશ્વાસ હટી જાય તો કલ્પેશ પૂરું કરવાની હેમત છે મારી જહુમાં.
નથા માળી. હાચું માં. હાચું છે માં. ઓવા માળી.
હે, મારી ભુવાની તો તાકાત છે ને ભરતભાઈ, અને મારી માતાની તાકાત છે, હો, મારી જહુની તાકાત છે.
ઓવામાં. ઓમાં તારી તાકાત છે ભાઈ. ઓવામાં. હાચું માં.
હા કલ્પેશ, લુગડો ફાટેલો હોય તો ચાલશે.
માં. ઓવામાં.
ભરતભાઈ, ભુવાનો લુગડો ફાટેલો છે, તમારો લુગડો ફાટેલો ચાલશે, પણ આ વતેડી હાથ રાખજો ને રદો સાફ રાખજો તો તમારા દુનિયામાં છો અટબાવું નહીં પડાવું માતા બોલું.
હા હા, ચાલશે માળી. હાચું માં. ના અટવાય ને માળી, ના અટવાઈએ.
ગાડીઓ બંગલા તો કલ્પેશ હવ કરી નાખશે, પણ જો દેવનો પળ નહીં હાચવે ને તો ગાડીઓ બંગલો કાલ છાણે જતા રહેશે.
ઓવામાં. ઓવા માળી.
ભરતભાઈ કોઈને ખબર નહીં પડે. આવું
ખબર ના પડે ને માળી. હાચું છે માં.
અરે રે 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 મા, એ મારે રતનપુરના ભોડવોને મળનારી જહું પણ મારી તારા મોલવી તારી વાટો જોવે. અરે રે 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 મારા વ્યવહારનો દાડો પડ્યો દેવી.
મંડળ વાળું ભરત રતનપુરના ગોદરાને ભોડવાના કરમ લોભાન હું સધી જેતભાઈ માતા.
માળી. એ માં માળી માળી.
બાવળીઓ વળીએ વળી ગલપેશ.